ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આડે હાથ લીધા છે અને કહી દીધું છે કે માણાવદરમાં દખલ અંદાજી ના કરો, અન્યથા મોરે મોરા આવી જાઓ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા તેમના મત વિસ્તાર સિવાયના મત વિસ્તારમાં પણ દખલ અંદાજી કરતા હોય છે અને ત્યાર પછી ત્યાંના સ્થાનિક ધારાસભ્યો હોય છે તે ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંકતા હોય છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પણ આવો પડકાર ફેંક્યો હતો અને હવે આ જુનાગઢના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પણ આ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંકતા કહ્યું છે કે માણાવદરની પ્રજા માટે તે કામ કરવા માટે છે અને માણાવદરમાં જે પ્રકારે આ રિવરફ્રન્ટ બનેલો છે, રિવરફ્રન્ટનો અત્યારે જે મામલો છે તે મામલે ગોપાલ ઇટાલિયાએ જે વાત કરી હતી તે જ મામલે હવે આ ધારાસભ્ય કહી રહ્યા છે કે ગોપાલ ઈટાલિયા અહીંયા દખલઅંદાજી ન કરે, અન્યથા મોરે મોરા આવી જાય.
અરવિંદભાઈ લાડાણી, manawadar ધારાસભ્ય. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વિસાવદરના ધારાસભ્ય જે ગોપાલભાઈ છે, અવારનવાર એવી ભ્રામક જાહેરાત કરે કે હું માણાવદરનો રિવરફ્રન્ટ ખુલ્લો મૂકીશ. મિત્રો, ગોપાલભાઈને હું એટલું જણાવું છું કે ભાઈ, અમે માણાવદરમાં અહીંયા જીવીએ છીએ, અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લેવું. માણાવદરનો રિવરફ્રન્ટ લોકો માટે કેમ ઉપયોગી થાય એ અમે પણ ઈચ્છતા હોઈએ. સરકારમાં અમે નગરપાલિકા લેવલે આ રજૂઆત કરેલ છે, ખૂટતી સુવિધા પૂર્ણ થાય અને એ બધું પૂરું થાય પછી રિવરફ્રન્ટનું ઉદ્ઘાટન થાય. આ પર તમને ખાસ બીજી ચેતવણી છે કે આવી ગર્ભિત ધમકીથી માણાવદરની પ્રજા ડરશે નહીં. ગોપાલભાઈ, છેલ્લે એવું હોય છે તો મોરે મોરો પણ અમે આમાં આવી જાવું.
આમ ગોપાલ ઈટાલિયા છે તે આજ જુનાગઢમાં તેમના મત વિસ્તારમાં જ પ્રશ્નોને લઈને ફરતા હોય છે, પરંતુ માણાવદરમાં જે પ્રકારે આ રિવરફ્રન્ટ બન્યો છે પરંતુ લોકોના માટે આ રિવરફ્રન્ટ હજી સુધી ખુલ્લો નથી મુકાયો અને તેનું કારણ તે છે કે તેનો જે ખર્ચ છે તે 50 લાખથી વધારે છે અને ત્યાંની નગરપાલિકા તેનો ખર્ચ ઉઠાવવા માટે અત્યારે તૈયાર નથી કે જવાબદારી લેવા પણ તૈયાર નથી. તે કારણસર આ રિવરફ્રન્ટનું હજી સુધી ઉદ્ઘાટન નથી થયું. અને જે પ્રકારે આ ધારાસભ્ય પડકાર ફેંક્યો હતો અને આજ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ તેમના જ શબ્દો અને તેમના જ જે પ્રકારે ભાષામાં સમજે છે ગોપાલ ઈટાલિયા તે ભાષામાં જવાબ આપ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.